મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના દેસાઈનગર વિસ્તારમાં ઘરેલું ઝઘડાના કારણે છેલ્લા 3 વર્ષથી શરદ રાઠોડની પત્ની પિયરમાં રહેતી હતી, જે બાબતે કોર્ટમાં કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. જોકે મુદ્દત હોવાથી બંને પક્ષના લોકો દેસાઈનગર વિસ્તારમાં સામે આવતા ઝઘડો થયો હતો, જેમાં સસરા મનસુખ પરમારે ઉશ્કેરાઈ જઈ જમાઈ શરદ રાઠોડ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે હત્યાની ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી હતી.
આ કેસ થયેલો હોય અને કોર્ટમાં કેસ ચાલતો હોય, જેનું મનદુખ રાખી આ કામે જે છે આરોપીઓ મનસુખભાઈ દ્વારા આજે આશરે 12:30 વાગ્યે જે છે મરણ જનાર અને ભોગ બનનાર સુરેશભાઈને શરીરે આડેધડ છરીના ઘા મારી અને હત્યા નિપજવાનું પ્રાથમિક હકીકત મળેલ છે. જેના કામે પોલીસ દ્વારા જુદા જુદા સાહેબની પૂછપરછ ચાલુ છે. તેમજ આ કામે મરણ જનારના જે ભાઈ જે છે તેને બોલાવી તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા સદરુ લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ એક ટીમ બનાવી આ કામે જે છે આરોપીઓની પકડવાની બી કામગીરી હાલમાં ચાલુ છે. મારનારનું નામ છે મનસુખભાઈ પરમાર, જે આ મરણ જનારના સસરા થાય છે. તેના દ્વારા આજે આશરે 12:30 વાગ્યાના અરસામાં તેણે હત્યા કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને હકીકત મળેલી છે. પોલીસ દ્વારા તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું કામ હાલમાં ચાલુ છે.